બધાને મારા નમસ્કાર. આજે આપણે ગુજરાતના તમામ નેતાઓ વિશે વાત કરીએ. મિત્રો, નેતાઓ કેટલું ભ્રષ્ટાચાર કરે છે, કેટલું વારંવાર મીડિયાવાળા બી પોલ ખોલે છે કે ભ્રષ્ટાચાર આમાં આટલું કર્યું, આમાં આટલું કર્યું, પણ નેતાઓને કશું ફરક નહીં પડતો. મિત્રો, ગુજરાતની અંદર આજની તારીખમાં જોવા જઈએ તો આજ આજ જે બે હજાર ત્રેવીસ ચોવીસમાં જોવા જઈએ ને તો ભાજપ સરકારના ફૂલ સીટો છે, એકસો છપ્પન સીટો છે. તો મિત્રો, હું વારંવાર કહું છું કે આગળ બી મેં એક વીડિયો મૂક્યો હતો, ખૂબ દુઃખ સાથે જણાવવું પડે છે કે છેવાડા માનવી સુધી કંઈ બી મતલબમાં કંઈ છેલ્લા જે છેલ્લા છેવાડી છેવાડા માનવી સુધી કશું પહોંચતું નથી. વારંવાર જે લાભ ખાવાવાળા એ ખાઈ જાય છે ને રોડ રસ્તામાં, નાળામાં આ તે બહુ ભ્રષ્ટાચાર થાય છે. અરે તમે અરે અમુક તો નકલી કચેરીઓ, નકલી આ, નકલી પીએસઆઈ, નકલી પોલીસ, નકલી આ તે, એટલા હદ સુધી ભ્રષ્ટાચાર પહોંચાડે છે. આ જવાબદાર તો સરકાર તો હોય ને, પણ મારે વારંવાર કહેવું પડે છે કે ભ્રષ્ટાચાર દૂર કરવો હોય તો આપણે જ કંઈક કરવું પડશે. મીડિયાવાળા બિચારા બતાવી બતાવીને થાકી ગયા કે કઈ હદ સુધી બતાવશે એ રહ્યા. ખુલેને જેમ તેમ બતાવ્યા કરે કે આમાં આટલું ભ્રષ્ટાચાર થયું, આમાં આટલું ભ્રષ્ટાચાર થયું, છતાં કોઈનું પાણી નહીં હલતું, કોઈ તંત્રનું પાણી હલતું જ નહીં બિલકુલ. મિત્રો, જાગવાની જરૂર છે, ખૂબ વિરોધ કરો. આજે ગુજરાતની અંદર જોવા જઈએ, ગુજરાતનું વિકસિત રાજ્ય કહેવામાં આવે છે. વિકસિત રાજ્યની અંદર જીવવું હોય ને તો મિનિમમ મિનિમમ એક સામાન્ય નાગરિક હોય ને, ખાલી મજૂરી કરતો હોય ને, એમને બી એમનો પગાર પૂરેપૂરો ખાવામાં જ જતો રહેશે. તમને શું લાગે છે કે પૈસા બચતા હોય એવું લાગે છે? કશું બચતા નથી, કંઈ બી વસ્તુ નહીં. લગભગ માત્ર ને માત્ર મજૂરી કરે અને પોતાનું ગુજરાન ચલાવવાનું.
એક સામાન્ય માણસ, સામાન્ય વર્ગમાંથી આવતો સામાન્ય વ્યક્તિ, મજૂરી કરતો વ્યક્તિ જો પાંચસો રૂપિયા કમાતો હોય ને તો એ પાંચસો પંદર હજાર રૂપિયા, પંદર હજાર તો ઠીક દૂરની વાત છે, પણ એક રહસ્ય મોટું એ કાઢ્યું હતું કે ગુજરાતની અંદર જો કોઈ બીને આવવું હશે અને ગુજરાતની અંદર રહેવું હોય ને તો મિનિમમ છેતાલીસ હજાર રૂપિયા જોઈએ. પિસ્તાલીસ છેતાલીસ હજાર રૂપિયા, મિનિમમ છેતાલીસ હજાર રૂપિયા જોઈએ. છતાં પાંચસો રૂપિયાની મજૂરી, હાલની છૂટક મજૂરી પણ પાંચસો રૂપિયા છે, કાયમિક મજૂરી પણ પાંચસો રૂપિયા, ચારસો પાંચસોની અંદર થઈ ગયા છે, તો પાંચસો રૂપિયા મિનિમમ તો પૂરા જ થઈ જાય છે. તો વારંવાર ખૂબ દુઃખ સાથે જણાવવામાં આવે કે સરકારશ્રી સુધી બને એટલી પ્રયાસ કરો, કોશિશ કરો. મિત્રો, ખૂબ દુઃખની એ વાત છે કે દુર્ઘટના કેટલી બને છે, પુલો જે ભ્રષ્ટાચાર થાય છે એ માટે બી પુલો તૂટી જાય છે, આ તૂટી જાય છે, રોડ રસ્તા તૂટી જાય છે, પણ કોઈ કોઈ બોલવા તૈયાર નથી. મીડિયાવાળા બિચારા બતાવે બતાવે કરે પણ કોઈ સાંભળતું નહીં, કોઈ જોવા, કોઈ કંઈ મતલબમાં કોઈ વિચાર જ નહીં. આવી રીતે જો ચાલતું રહ્યું ને તે આવનાર સમયની અંદર લગભગ મારા ખ્યાલથી કોઈ બી એવું એ વ્યક્તિ આત્મહત્યા જે આત્મહત્યા કરે છે ને આવી જ પરિસ્થિતિ થવાની છે ગુજરાતની અંદર. ખૂબ દુઃખ સાથે આ વિડીયો મેં બનાવ્યો છે. આંખે નજરે અમુક કિસ્સા જોયેલા છે, અમુક મીડિયા દ્વારા જોયેલા છે. આંખી નજરે તો સોઈ રિયલ ઘણા એવા કિસ્સા જોયેલા છે કે કેટલું કેટલા હદ સુધી ભ્રષ્ટાચાર પહોંચે છે. મિત્રો, આ વિડીયો બને એટલો શેર કરજો, લોકોને થોડું મગજમાં પણ બેસે. શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો. મિત્રો, હું વારંવાર કહું છું કે મારામાં મારામાં જે વિચાર છે એ તમારા સુધી પહોંચાડું છું.
દર દર વર્ષે કેટલા કરોડો કરોડો અબજો રૂપિયા વપરાય છે ગુજરાતની અંદર કામોને લઈને. એમાંથી સામાન્ય સામાન્ય માણસને તો જે તે જે તે ખાલી ખાલી કાગળ ઉપર જ જોવા મળે છે, બાકી પૈસા ક્યાં ગયા, બધું ક્યાંય વખોટાઈ જાય, કોઈ કંઈ ખબર નહીં પડતી, કોઈને ખબર જ નથી. આ ગુજરાતની અંદર આવી પોલમ પોલ ચાલી રહ્યું છે, આખું ગુજરાત પોલમ પોલ ચાલી રહ્યું છે. ખાલી વાતો એવી કરે કે જાણે જાણે બે ચાર દેશોની સત્તા લઈને બેઠા હોય ને એવી આ આપણા ગુજરાતના નેતાઓ એવી શક્તિ ધરાવે છે, એટલી તાકાત ધરાવે છે, એટલી વિચારધારા ધરાવે છે, પણ જનતા માટે કશું નહીં કરવું, જનતા જનતા માટે કંઈ બી ના કરવું, એ કેટલું યોગ્ય છે એમનું? મન ફાવે તેમ બોલવાનું, મન ફાવે તેની સાથે વર્તન જેમ તેમ કરવાનું. ઘણા એવા નેતાઓ છે, હું કોઈનું નામ નથી લેતો, પણ તમે જોતા હશો ભાજપના જેટલા પણ નેતા હશે ને મન ફાવે તેમ એમના હદ સુધી પહોંચશે. એટલે ગુજરાતની અંદર આવું બધું ચાલી રહ્યું છે. વારંવાર હું એક આગળ બી એવો વિડીયો મૂક્યો હતો મેં, આ ફરી એક વિડીયો મૂકું છું. અને વિપક્ષની વાત કરીએ તો બિચારો વિપક્ષને તો જીવવા જ દેતો નહીં. માન માન ગુજરાતની અંદર એક આધ એવા વ્યક્તિ છે તે બોલે અને જે છે તે બતાવે, અને એ બી બિચારા જેટલું બને એટલું બહુ સારું એવું કામ કરે છે. એક તો આદિવાસી વિસ્તારમાં ચૈતર વસાવા, એક ભાવનગરની અંદર છે, પછી જિજ્ઞેશ મેવાણી, આ તે ઘણા એવા નેતા છે, મુદ્દાઓ ઉઠાવે છે. આપણા સાંસદ શ્રી ગેનીબેન પણ મુદ્દા સારા ઉઠાવે છે અને લોકોનું કઈ રીતે ભલું થાય છે એ એ માટે બી મુદ્દા ઉઠાવે છે. એટલે અમુક વિપક્ષના થોડા જેટલા પણ બચ્યા છે એટલા જે છે એ સારા છે અને વ્યવસ્થિત રીતે આપણા માટે બોલે છે, એટલું તો બોલે કમસે કમ. ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે, સુધરી જાઓ, આપણે બધાને સુધરવાની જરૂર છે. બીજા રાજ્યની અંદર તમે જજો, કઈ રીતે કેટલા પૈસામાં ઘર ચાલે, કે મહિનામાં કેટલા પૈસા એક વ્યક્તિને જીવવા માટે કેટલા પૈસા જોઈએ એ બી તલાશ તમે કરજો ત્યાં જઈ. અને બીજું કે આપણે સુધરવાની ખૂબ જરૂર છે. તમને શું લાગે છે કે આપણે એક જ છતાં, હા, મોદી સર, મોદી સાહેબ એમના ઠેકાણે બરાબર છે. મોદી સાહેબ આપણે કેમ દેશ આપણા ગુજરાતના એ છે, પણ ક્યાંક ને ક્યાંક કોઈ વસ્તુ જોવામાં નહીં આવતી, કોઈ દેખરેખ નહીં કરવામાં આવતી. થોડું એ પણ વિચારે મોદી સાહેબ પણ કે આ જેમ તેમ બધું વેડ વેડવિખેર થાય છે, એમની કોઈ જવાબદારી લે અને કોઈ જવાબદાર માણસને સોંપે. આવું બધું તમે કરશો સત્તામાં રહીને તો થશે, બાકી તો તમે કેટલા કેટલા આવેદનો કેટલા કેટલા આવેદનો લોકો આપે છે, કેટ કેટલી અરજીઓ કરે છે, છતાં કોઈ કોઈ કંઈ કરવા જ તૈયાર નથી, તો પછી શું ફાયદો સાહેબ? આ આ ગુજરાતની અંદર આટલા હદ સુધી નેતાઓ જઈ શકે છે કે શું કરવું, શું ના કરવું, માણસને જીવવું મુશ્કેલ થઈ ગયું છે. જોહાર મિત્રો, બધાને મારા ફરીથી હું દિલથી નમસ્કાર. મારો વીડિયો જોવા બદલ અને ખૂબ આગળ શેર કરજો અને કમેન્ટ કરજો. હું આવા નવા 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 વીડિયો લઈને આવે. સબસ્ક્રાઈબ કરી દો અને શેર કરી દો. જય હિન્દ, જય ભારત.